જય માતાજી, સીતારામ મિત્રો. તો આ વિડીયોમાં વાત કરીશું કોળી સમાજના કોળી રત્નની, જેમને 47 વર્ષ પહેલાં રૂપિયા 5 લાખનું દાન આપ્યું હતું. વલસાડના સર્વોદય છાત્રાલયમાં સુરતના આ આજીવન સેવાના ભેખધારી, જે કોળી સમાજ માટે ગૌરવ લેવા જેવા કોળી રત્ન એટલે કે c.k. પીઠાવાલા, જેમણે કોળી સમાજ માટે અનેક સેવા કાર્યો કર્યા છે. c.k. પીઠાવાલા તેમના કાર્યની સુવાસથી આપણને પ્રેરિત કરતા રહેશે. તો ચાલો જાણીએ કોળી રત્ન c.k. પીઠાવાલા વિશે. વિડીયો ગમે તો શેર જરૂર કરજો મિત્રો, અને આપણા સમાજના રત્ન માટે એક લાઈક જરૂર કરજો. સુરતના આજીવન સેવાના ભેખધારી, શિક્ષણ પ્રેમી અને વિરલ વ્યક્તિ ધરાવતા કોળી રત્ન એટલે કે છોટુભાઈ કેશવભાઈ પીઠાવાલા. તેઓ c.k. પીઠાવાલા હુલામણા નામથી આખા જગતમાં જાણીતા છે. આઝાદીની ચળવળથી લઈ સ્વાતંત્ર્યની લડાઈમાં અગ્રેસર રહેલા c.k. પીઠાવાલાના પરિવારનો નાતો વડાપ્રધાન મોરારજી દેસાઈ સાથે ખૂબ જ નજીકનો રહ્યો હતો. દક્ષિણ ગુજરાતમાં મોરારજી દેસાઈનો પ્રવાસ મુંબઈ રાજ્યના મુખ્યમંત્રી તરીકે હોય કે દેશના વડાપ્રધાનના નાતે હોય, પીઠાવાલા તેમની સાથે અચૂક જોડાયેલા જ હોય. મોરારજી દેસાઈ સુરતમાં રોકાયેલા હોય તો c.k. પીઠાવાલાના ઘરે જ તેઓ રાત્રિ રોકાણ કરતા હતા. વલસાડના ડૉક્ટર કેશવભાઈ રત્નજી પટેલના તેઓ નજીકના મિત્ર હતા. c.k. પીઠાવાલા એટલે કે ઓજસનો અવતાર, એક એવું વ્યક્તિત્વ જેમાં ભગવાને બધા જ પ્રકારની શ્રેષ્ઠતા ઠાસી ઠાસીને ભરી હોય. c.k. પીઠાવાલા એટલે ખૂબ જ નમ્ર અને નિરઅભિમાની વ્યક્તિ. સુખની ટોચ ઉપર બિરાજતા હોય છતાં અહમ નામનો શબ્દ સાથે જેને કોઈ લેવા દેવા ના હોય. આંગળીના વેઢા એમની વ્યક્તિત્વની પ્રવૃત્તિઓ ગણવા માટે ઓછા પડે. જે કોઈ પણ સ્વાર્થ વગર બીજા માટે ભલું કર્યા જાતા હોય અને તો પણ તેનો પગ જમીન સાથે જોડાયેલો રહ્યો હોય છે, એવો આદર્શ વ્યક્તિત્વ એટલે કે c.k. પીઠાવાલા. રવિશંકર મહારાજે કહ્યું હતું કે શિક્ષણને કોઈ રંગ હોતો નથી, કદાચ એટલે જ તમારા જીવનમાં રંગ પાથરી શકે છે. સદગત c.k. પીઠાવાલાએ આ વાતને તેમના જીવનમાં ચરિતાર્થ કરી બતાવી છે. પોતે ઓછું ભણેલા અને તેનો વર્ચસ્વ ઓછો કરવા તેમણે સુરત અનેક સંસ્થાઓની સ્થાપના કરી હતી. અને તેઓ હંમેશા કહેતા કે મારે એવું નવસર્જન કરવું છે જેના દ્વારા વિદ્યાર્થીઓને બે બાબતમાં સમાધાન ન કરવું પડે, એક શિક્ષણ અને બીજું શિક્ષણ મેળવતી વખતે એમને મળવી જોઈએ તે તમામ સુવિધા અને સવલતો. એ પછી c.k. પીઠાવાલાએ સુરત શહેરમાં અનેક શિક્ષણ સંસ્થાઓની સ્થાપના કરી. શિક્ષણ અને સંસ્કારની પ્રવૃત્તિઓ પૈસાને કારણે અટકી ન જાય તે માટે સુરત શહેરને છોડી દક્ષિણ ગુજરાતમાં અનેક શિક્ષણ સંસ્થાઓની દાનની અવિરત પ્રવાહ વહાવ્યો. દક્ષિણ ગુજરાતના કાંઠા વિસ્તારમાં રાષ્ટ્રવાદી વિચારધારાને તેમણે ખૂબ જ પ્રચલિત કરી. દેશની આઝાદીની લડાઈમાં તેઓ અને તેમનો પરિવાર અગ્રેસર રહ્યો હતો. અભિમાન શબ્દ તેમની ડિક્શનરીમાં હતો જ નહીં. કાંઠા વિસ્તારમાં તેમણે શિક્ષણની સાથે કન્યા કેળવણી પર ખૂબ જ ભાર મૂક્યો. કાંઠાના વિસ્તારમાં લોકોને રોજીરોટી મળી રહે તે માટે પોતાના બિઝનેસ દ્વારા લોકોને રોજગારી પૂરી પાડી અનેક સંસ્થાઓના માધ્યમથી લોકો માટે રોજગારીના રાહબર બન્યા હતા. વલસાડ શહેરમાં ડૉક્ટર કેશવભાઈ રત્નજીના નેતૃત્વ હેઠળ શ્રમજીવી સંસ્કાર સભાના નેજા હેઠળ ગરીબ વિદ્યાર્થીઓ માટે છાત્રાલયનું નિર્માણ હાથ ધરવામાં આવ્યું હતું. બીજા માળનું બાંધકામ કરવા માટે સંસ્થા પાસે નાણાંની ખૂબ જ તંગી હતી અને આની જાણ થતાં c.k. પીઠાવાલાએ સને 1977-78ના વર્ષમાં રૂપિયા 5 લાખની મોટી રકમ દાનમાં આપી હતી, જેની મદદથી છાત્રાલયનું કામ પૂર્ણ થયું હતું. આજે પણ એ છાત્રાલયમાં બાળકો રહીને અભ્યાસ કરી રહ્યા છે. કોળી પટેલ સમાજના રીતિરિવાજથી લઈ સમાજના અમૂલ્ય પરિવર્તન થાય એવી c.k. પીઠાવાલાની ભાવના નિરંતર રહી હતી, જેથી તેઓ કોળી સમાજની વિવિધ સામાજિક, આર્થિક અને શૈક્ષણિક, આરોગ્યલક્ષી અને રાજકારણલક્ષી પ્રવૃત્તિઓ સાથે હંમેશા જોડાઈને સમાજ માટે દીવાદાંડીરૂપ બન્યા હતા. પોતાના યુવાવસ્થાથી લઈ જીવન પર્યંત સતત સમાજને અર્પણ કરતા રહેવું એ ખૂબ જ અગત્યની વાત છે. c.k. પીઠાવાલાના ગૌરવવંતા અનેક સેવા કાર્યથી કોળી સમાજ પુલકિત થયો છે. વર્ષો પર્યંત c.k. પીઠાવાલા તેમના કાર્યની સુવાસથી આપણને પ્રેરિત કરતા રહેશે અને કોળી સમાજ પણ તેમના આદર્શો અને વિચારોથી ઉન્નત રહેશે, એમાં બે મત નથી. c.k. પીઠાવાલાએ પ્રસ્થાપિત કરેલા સંસ્કાર અને શિક્ષણના સેવાકીયની જ્યોત તેમના સુપુત્રો શ્રી અશોકભાઈ પીઠાવાલા, શ્રી અજીતભાઈ પીઠાવાલા, શ્રી ચંદ્રવર્ધન પીઠાવાલા અને શ્રી મહેશભાઈ પીઠાવાલા નિરંતર પ્રજ્વલિત રાખી તેમના સંસ્કારનો વારસાને ઉજાગર કરી સમાજને નેતૃત્વ પ્રદાન કરી રહ્યા છે. તો મિત્રો, c.k. પીઠાવાલાની કોઈ સમાજ સેવા કાર્ય તમારી જાણમાં હોય તો કોમેન્ટમાં જરૂર લખજો, જેથી કરીને આપણા ભાઈઓને તેમની જાણકારી મળતી રહે. તો મિત્રો, આવી વધુ જાણકારી માટે અમારા વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. જય કોળી સમાજ.